ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીની ચૂંટણી યોજાઈ હતી. નવા પ્રેસિડેન્ટ તરીકે સંદીપ એન્જિનિયરની વરણી, સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રાજેશ ગાંધીની વરણી, વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અપૂર્વ શાહની પસંદગી થઈ. નવનિયુક્ત પ્રેસિડેન્ટ સંદીપ એન્જિનિયરનું નિવેદન સામે આવ્યું છે. વડાપ્રધાનના વિઝનની દિશામાં પણ અમારું યોગદાન રહેશે.
આ ચેમ્બરનું જ કેમ્પસ છે.
આ સર, નવું બનાવે તો અંદાજે
નવું કેમ્પસનું અત્યારે હું કંઈ ના કહી શકું, મને સમજવા દો, બેસવા દો. પણ આ જ કેમ્પસને સારું બનાવીશું ને તો જ્યાંથી આ ચેમ્બરનો જન્મ થયો છે એને અપગ્રેડ કરીશું. અત્યારે એટલું મારું નસીબ ગણો કે સારું ગણો કે અજયભાઈનું મેજર નસીબ, અજયભાઈ હતા એટલે એમનું જ નસીબ કહેવાય, મારું તો હવે ચાલુ થશે. અમને બધી જગા પાછી મળી છે એટલે અમે એને મોકળાશથી વાપરીને આને સેન્ટર સરસ બનાવીશું. આ તો એક આપણા સિટીને આપણા દેશમાં એવું છે કે ભાઈ, લોકો જ્યાં ખસ્યા ત્યાં બધા ખસે. બીજા દુનિયામાં તો જ્યાં જે હોય ત્યાં જ રહીને મોટા થયા છે અને લોકો ટ્રાવેલ કરે છે. અમે અહીંયા પ્રોગ્રામ જ એવા કરીશું કે લોકો અહીંયા આવશે. આપણા આંગણે લોકોને લાવીશું, આપણે લોકોના આંગણે નહીં જઈએ.
આપણે એની ડિમાન્ડ એવી છે કે.
અને એમાં ગુજરાતનો સિંહ ફાળો થાય એવા પૂરતા પ્રયત્ન આપણે કરવા માગીએ છીએ.
આ ચેમ્બરનું જ કેમ્પસ.